ભગવાન શિવ, એક લોટા જલ સબ સમસ્યા કા હલ. મોટી ઉંમર થઈ ગઈ હોય, કોઈ એમ કહેતું હોય કે તમારે મંગળ છે, કોઈ કહે તમને રાહુ નડે છે, કોઈ એમ કહેતું હોય કે તમને આ નડતર છે, તે નડતર છે, તમારા દીકરાના લગ્નમાં તમારે આમ કરવું પડશે, તેમ કરવું પડશે. સાહેબ, ક્યાંય ભટકવાની જરૂર નથી. એકવાર આજા શિવ કે ચરણ મેં, શિવ કે ચરણ મેં આજા. એક શિવ પુરાણમાં એક વાત કરી છે કે જેના લગ્ન યોગ્ય જગ્યાએ થાય તમારા બાળકોના, તમારા આડોશ પાડોશના, એના માટે એને એક વ્રત આપજો અને કહેજો તારે દસ બિલ્વના પાન લેવાના છે, બિલ્વના દસ પાન લેવાના. શું કરવાનું તમને કહું. જે શિવલિંગ હોય, શિવલિંગ શિવલિંગ એટલે શું? સમસ્ત દેવતાઓને પણ શિવલિંગની આજુબાજુ એકવાર આખા દિવસમાં આવવું પડે, પડે ને પડે. તમે માતાજીની પૂજા કરતા હો, તમે કુળદેવીની પૂજા કરતા હો, તમે અન્ય કોઈ સંપ્રદાયમાં માનતા હો, અન્ય કોઈ ધર્મના દેવને કે ભગવાનને તમે માનતા હો, ભલે, પણ ફલદાતા તો ભગવાન શિવ જ છે. જ્યાં સુધી શિવ અહીંથી મંજ બેંકો બધી છે, બેંકો કેટલી બધી હોય, ભરૂચમાં કેટલી બધી બેંકો, પણ એક એક બેંકો નોટો છાપી શકે ખરા? હા કે ના? નવી નોટો કોણ છાપે? રિઝર્વ બેંક જ છાપે. એમ દેવતાઓ બધો વહીવટ કરે, પણ એનો મૂળ તો શિવજી પાસે જ છે સાહેબ. જેમ રિઝર્વ બેંકનું જેમ સત્તા, એવી અમારા મહાદેવજીની સત્તા. અને એટલે જ કીધું કે નિત્ય સેવાનું શુભ ફળ આપો. શિવજીને કીધું નિત્ય સેવાનું, આપણે કહીએ છીએ ને નિત્ય સેવાનું, તમે નિત્ય જે પૂજાપાઠ કરો છો ઘરમાં, એનું ફળ કોણ આપે? શિવજી આપે. તમે પૂજા કોની કરો છો? કે સાંઈ બાબાની. તમે પૂજા કોની કરો છો? તો કે તમારા કુળદેવીની. તમે પૂજા કોની કરો? તો કે રામજીની. પૂજા કોની કરો? તો કે કૃષ્ણની. અમે વૈષ્ણવ છીએ, અમે આ છીએ, અમે આ છીએ, અમે આ છીએ. કોઈ પણ દેવદેવીની તમે પૂજા કરો, પણ જ્યારે ઉપાડવાનું થાય બેલેન્સ, ત્યારે એ એ મૂળ ક્યાંથી આવે? મંજૂરી બધી ઉપરના નિયમ પ્રમાણે જ આપે સાહેબ. એ જ્યારે જ્યારે કર્મ થાય ત્યારે એની મંજૂરી ક્યાં જાય? શિવ પાસે. અને એનું ફળ કોણ આપે?
પૂજા આપણે ગમે તે દેવની કરો, પાઠ ગમે તે દેવનો કરો, યજ્ઞ ગમે તે દેવનો કરો, પણ એનું ફળદાતા જે છે એ દેવાધિદેવ Mahadev સ્વયં છે. બોલો હર હર. યાદ રાખજો. અને હા, એ જે શિવલિંગ છે એમાં આ બાજુ ગણેશ છે, જે જલાહારીમાં આ બાજુ જમણી બાજુ ગણેશ, ડાબી બાજુ કાર્તિક, વચ્ચેના ભાગમાં અશોક સુંદરી, શિવલિંગની વિરોધમાં ભાગમાં મા જગદંબા સ્વયં, આ બાજુ ગાંધર્વો, આ બાજુ યક્ષો, એની વચમાં બધા દેવતાઓ ગોઠવાયેલા છે ચારે બાજુ. આખી જલાધારી શિવલિંગની રચના છે. દસ પાન જે લીધા છે, દસ પાન, એમાં રક્તચંદન લેવાનું. શું લેવાનું? રક્તચંદન. કોઈના લગ્ન અટકી પડ્યા છે કુટુંબમાં, તમને એમ છે કે આમને સારી કન્યા અથવા તો સારો વર એને પ્રાપ્ત થાય, એના માટે એક પાન ઉપર બિલ્લી પત્રના ત્રણ પાન આવે ને, એને એક પાન કહેવાય. ત્રણ પાનનું એક પાન થાય. એમાં ચંદન લગાડો એક પાન ઉપર, પછી બીજા પાન ઉપર ચંદન લગાડો. કયું ચંદન? કયું ચંદન? રક્તચંદન. રેગ્યુલર આવે છે એ ચંદન નહીં, રક્તચંદન લગાડો. અને બીજું પાન લઈ એના પર જોડી દો, એક જોડકું બન્યું. પછી બીજું બે પાન લો, એમાં પણ એ રીતે કરો, ચંદન લગાડી પાછું પાન જોડી દો, બીજું મૂકી દો તમારી થાળીમાં, પૂજાની થાળીમાં. પછી ત્રીજું લો. આ રીતે પાંચ પાન, દસ પાનના પાંચ પાન થઈ ગયા. જોડી દીધા એટલે રક્તચંદન દ્વારા જોડી અને ચોખા, થોડું બીજું ચંદન, થોડો જળનો લોટો, જળનો કળશ વગેરે તૈયાર કરી અને મંદિરે જઈ અને ભગવાનને જળ અર્પણ કરી અને ભગવાનને પૂજાપાઠ કરીને જે બિલ્વપત્ર લાવ્યા છે, પહેલું બિલીપત્ર ભગવાન ગણેશ જ્યાં છે શિવલિંગમાં ત્યાં પધરાવો. બીજું બિલીપત્ર કાર્તિક સ્વામી ઉપર પધરાવો. ત્રીજું બિલીપત્ર વચ્ચે અશોક સુંદરી ઉપર પધરાવો. ચોથું બિલીપત્ર છે એ લઈ જાઓ બહાર, ભગવાન નંદીના ચરણ કમળમાં અર્પણ કરો. નંદી ઉપર નહીં, નંદીના ચરણ કમળમાં અર્પણ કરતા કરતા મૂકતા મૂકતા નંદીના કાનમાં તમારા દિલની વાત કરો કે મારા છોકરાનું, મારી છોકરીનું પ્રભુ જલ્દી નક્કી થઈ જાય. અને કહેજો કે ત્રણ દિવસ, ત્રણ અઠવાડિયા, ત્રણ મહિના હું તમને આપું છું Mahadev, ભોળાનાથ મારી ઈચ્છા પૂરી કરે. ત્રણ જ મહિના, છેલ્લા ત્રણ દિવસ, ત્રણ અઠવાડિયા અને ત્રણ મહિનાની અંદર તમે ભોળાનાથને મારી વાત કરજો, ભોળાનાથ કે મારી દીકરી હવે યોગ્ય થઈ ગઈ છે, મારો દીકરો યોગ્ય થઈ ગયો છે, એના લગ્ન કેમ નથી થતા?
હવે નંદીના ચરણમાં જે પાન આપ્યું છે એ પાન તમારે પાછું લઈ લેવાનું. તરત વાત કરીને નંદી ઉપરથી પાન પાછું પગમાંથી ચરણમાંથી ઉઠાવી લેવાનું અને લઈ જઈ અને ભગવાન શિવલિંગ ઉપર અર્પણ કરી દેવાનું. નંદીની સંપૂર્ણ જે ભગવાન નંદીશ્વરને જે ભગવાન શિવજીને અર્પણ કરી અને આ બાજુ માતાજીનું જે સ્વરૂપ છે એના ઉપર છેલ્લું પાન પાંચમું વધ્યું છે, પાંચમું પાન મૂકી સમસ્ત રચના થઈ ગઈ છે. બે હાથ જોડી ભગવાન શિવજીને જે આપણી પ્રાર્થના છે ફરી એકવાર રજૂઆત કરવાની. પ્રભુ, આ આ વસ્તુ ત્રણ દિવસમાં, ત્રણ અઠવાડિયામાં અથવા ત્રણ મહિનામાં ભગવાનને ત્રણ વસ્તુ અથવા કોઈ બી અઘરું કામ હોય, કદાચ બહુ કઠિન કર્મ હોય આપણા, તો ત્રણ વર્ષ પણ લાગે, ત્રણ મહિના, ત્રણ વર્ષ. તો ભગવાનને ત્રણ ત્રણના પેલામાં માગવાનું હંમેશા માટે થઈને. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ, ત્રણનો આંકડો ભગવાન શિવ. ભગવાન પાસે માગણી કરી અને પાછા આવતા રહેવાનું. સાહેબ, આજ સુધી લગભગ કેટલાય બધા એવા દાખલા બન્યા છે કે સાહેબ એ લોકોના ઘરમાં ઉત્સવ ઉત્સવને ઉત્સવ લગ્ન નક્કી થઈ ગયા છે. આ ભગવાન શિવજીને એક લોટા જલ સબ સમસ્યા કા હલ.